એક મસ્ત આઈડિયા છે, પણ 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 આ પણથી જ શરૂ થાય છે ઢગલો સવાલોના સ્પીડ બ્રેકર્સ. આઈડિયાઝ છે પણ ઇન્વેસ્ટર્સ નથી કે નથી એક્ઝિક્યુશન માટેનો કોઈ રસ્તો. તો યંગ ગુજરાત, નહીં જાય તમારા આઈડિયાઝ વેસ્ટ, એમાં આપણી સરકાર કરશે ઇન્વેસ્ટ. હેલો ફ્રેન્ડ્સ, હું છું હેલી, ફરી લઈને આવી વિકાસની હેલી. Welcome to I-Hub. I-Hub is a solid startup ecosystem જ્યાં ઇનોવેશનને રિસ્પેક્ટ છે, ઇન્ક્યુબેશનની આદત છે. તમારા આઈડિયાને એક્સપર્ટની એડવાઇસ, ઇન્વેસ્ટર અને માર્કેટ સાથે જોડવાના રસ્તા છે. And if you are a woman entrepreneur, તો તમારા માટે વી સ્ટાર્ટ અને સ્ટાર્ટઅપ સ્ક્વેર પણ તૈયાર છે. Just because you are new and fresh, એનો મતલબ એ નથી કે તમારા આઈડિયાઝ ત્યાં જ અટકી જશે. મોદીજીના વિઝનથી લાખોથી વધુ યુવાનોના આઈડિયાઝને મદદ મળી છે અને ભૂપેન્દ્રભાઈની લીડરશિપ નીચે પાંચસોથી વધુ સ્ટાર્ટઅપને એક સાથે સપોર્ટ કરવાની કેપેસિટી છે આપણા આઈ હબની. Nothing is impossible now, કારણ કે આપણી પાસે છે આઈ હબ. હું હેલી, ફરી લાવીશ ઇનોવેશનની હેલી. જય હિન્દ.
વિકસિત ભારત, વિકસિત gujarat.